નમસ્કાર દર્શક મિત્રો, ટીવી એટીન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ટીવી એટીન ન્યૂઝ ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. નખત્રાણાના સમૂહલગ્નમાં આમંત્રિત મહંત પર હિચકારી હુમલો, સાત લોકો સામે ફરિયાદ. કચ્છના નખત્રાણા નજીક આવેલા નાગલપુર ખાતે ગુરુગરવા સમાજના અઢારમાં સમૂહલગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સમૂહલગ્નમાં હજારો લોકોની હાજરીમાં સાત જેટલા લોકોએ સ્ટેજ પર ચડીને આમંત્રિત સંત પર હિચકારો હુમલો કરી હત્યાનો પ્રયાસ કર્યો હતો, જેને લઈને કુકમા આશ્રમના સંતે વકીલ સહિત સાત લોકો સામે ફરિયાદ નોંધાવી છે. આ ઘટનાને પગલે પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. પ્રાપ્ત માહિતી અનુસાર સોમવારે નખત્રાણાના નાગલપુર ખાતે ગુરુગરવા સમાજના અઢારમાં સમૂહલગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કુકમા આશ્રમના મહંત રામગીરીને આમંત્રિત કરવામાં આવ્યા હતા અને તેમને સ્ટેજ પર સ્થાન આપવામાં આવ્યું હતું. આ દરમિયાન વકીલ રમણીક ગરવા નામના શખ્સે સ્ટેજ પર ચડીને હજારો લોકોની હાજરીમાં મહંત પર જીવલેણ હુમલો કરતા ખળભળાટ મચી જવા પામ્યો છે. સમૂહલગ્નમાં પોલીસનો ચુસ્ત બંદોબસ્ત હોવા છતાં સંત પર હુમલો કરવામાં આવ્યો હતો. આ ઘટનાને લઈને મહંત રામગીરીએ હત્યાના પ્રયાસ બદલ રમણીક વકીલ રમણીક ગરવા તથા તેના સાગરીતો સામે નખત્રાણા પોલીસ મથકે ફરિયાદ નોંધવામાં આવી છે. ફરિયાદમાં મહંતે જણાવ્યું હતું કે રમણીક ગરવાએ એકાદ વર્ષ પહેલા આશ્રમ ખાતે આવીને માથાકૂટ કરી હતી, જેને લઈને પોલીસ ફરિયાદ નોંધાવી હતી. ઉલ્લેખનીય છે કે આરોપીઓએ સમૂહલગ્નમાં અવરોધ ઊભા કરવા માટે વોટ્સએપ ગ્રુપ બનાવ્યા હતા, જેમાં ભડકાઉ ભાષણ લખીને સમૂહલગ્નમાં આવનાર મહેમાનોને અપમાનિત કરી ઝઘડો કરવાની ધમકી આપવામાં આવી હતી, જેને લઈને પોલીસનો બંદોબસ્ત પણ ગોઠવવામાં આવ્યો હતો. T V eighteen Gujarati, Kutch.